નમસ્કાર ગુજરાત મિત્રો, આજના મુખ્ય સમાચારોની અંદર આપણે જાણીશું પશુપાલન કરતા ખેડૂતોને મળશે સાઠ હજાર, રોગચાળો આવવાની આગાહીઓ, સરપંચની ચૂંટણીને લઈ આવ્યા મહત્વના સમાચાર, ખેડૂતોને વીસ હજારમાં પાંચ લાખ રૂપિયા અને બીજા પંદર મોટા સમાચારોની માહિતી મેળવીશું આજના આ વિડીયોની અંદર. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આજના મિત્રો પ્રથમ સમાચારની વાત કરીએ તો ખેડૂતોને મળશે ચાલીસ હજારથી સાઠ હજાર રૂપિયાની સહાય, જેમાં ભારત સરકારે પશુપાલન કરતા ખેડૂતો માટે પશુ કિસાન ક્રેડિટ કાર્ડ લોન્ચ કરી દીધું છે. આ યોજના મિત્રો પહેલાંથી ચાલી રહી છે. પશુપાલન કરતા ખેડૂતો માટે મિત્રો કાર્ડ દ્વારા પાંચ લાખ રૂપિયાની લોન લઈ શકે છે. પહેલાં મિત્રો ત્રણ લાખ રૂપિયા મળતી હતી. આ સાથે મિત્રો કાર્ડની મદદથી ભેંસ દીઠ સાઠ હજાર બસો ને ઓગણપચાસ રૂપિયા, ગાય દીઠ ચાલીસ હજાર સાતસો ને ત્યાસી રૂપિયા અને મિત્રો ઘેટા કે બકરી દીઠ મિત્રો ચાર હજાર ત્રેસઠ રૂપિયા લોન મળે છે. આ કાર્ડ મિત્રો દોઢ લાખ રૂપિયા એટલે કે એક પોઈન્ટ છ લાખ રૂપિયાની લોન માટે કોઈ ગેરંટીની જરૂર નથી. નાણાકીય સંસ્થાઓ અથવા બેંકો સાત ટકાના દરે લોન આપે છે, જેમાં મિત્રો કેન્દ્ર સરકાર દ્વારા લોન ઉપર ત્રણ ટકાનું રિબેટ પણ આપવામાં આવે છે. આમાં ખેડૂતોને મિત્રો ચાર ટકાના દરે લોન પણ આપવામાં આવે છે. લોનની રકમ અને વ્યાજ પાંચ વર્ષમાં મિત્રો ભરપાઈ કરવાનું રહે છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો રોગચાળો આવવાની મિત્રો આગાહીઓ કરવામાં આવી ગઈ છે. મિત્રો અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે નવથી અગિયાર ફેબ્રુઆરીમાં ફરી ગુજરાતમાં હવામાનમાં મિત્રો પલટાય તેવી શક્યતાઓ છે. મિત્રો અગિયારથી બાર તારીખ ફરી ઉત્તર ભારતમાં હિમવર્ષા રહેતા સવારે ઠંડી રહેવાની છે. ઓગણીસ ફેબ્રુઆરીથી મિત્રો ગરમીની શક્યતાઓ રહેલી છે, જ્યારે ઓગણીસ ફેબ્રુઆરીથી મિત્રો ચૌદ એપ્રિલ સુધી રોગિષ્ટ હવામાન રહે તેવી મિત્રો સાવચેતીઓ રાખવી છે એવું કે અંબાલાલ પટેલે જણાવી દીધું છે. ત્રેવીસમી ફેબ્રુઆરીથી મિત્રો અંત સુધીમાં વાદળછાયું વાતાવરણ અને કમોસમી વરસાદની મિત્રો શક્યતાઓ અંબાલાલ પટેલ દ્વારા મિત્રો વ્યક્ત કરવામાં આવી ગઈ છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સરપંચની ચૂંટણીને લઈ મહત્વના મિત્રો સમાચાર સામે આવી ગયા છે, જેમાં મિત્રો માર્ચ કે એપ્રિલની એક સાથે મિત્રો સાત હજાર ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાઈ શકે છે. માહિતીના પ્રમાણે મિત્રો આગામી માર્ચ મહિનામાં અંતમાં કે પછી મિત્રો એપ્રિલ મહિનામાં ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાઈ શકે છે. આમાં મિત્રો સાત હજાર જેટલી ગ્રામ પંચાયતોની એક સાથે ચૂંટણી યોજાવાની છે જેવી મિત્રો શક્યતાઓ વ્યક્ત થઈ છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને મિત્રો વીસ હજાર રૂપિયામાં પાંચ લાખ રૂપિયા મળશે, જેમાં મિત્રો વર્ષ બે હજાર પચીસના બજેટમાં કિસાન ક્રેડિટ કાર્ડની મર્યાદા રૂપિયા ત્રણ લાખથી વધારીને મિત્રો પાંચ લાખ કરવામાં આવી ગઈ છે. હવે ગુજરાતના ખેડૂતોને માત્ર વીસ હજાર રૂપિયામાં જ પાંચ લાખ રૂપિયા લઈ શકશે, એટલે કે મિત્રો બેંકો પાસેથી પાંચ લાખ રૂપિયા તમે વીસ હજારની અંદર વાપરવા લઈ શકો છો. એટલે કે મિત્રો પાંચ લાખ રૂપિયાની લોન વર્ષે તેનું વ્યાજ વીસ હજાર રૂપિયા આવે છે. આપને મિત્રો જણાવી દઈએ કે સાત ટકાના લેખે લોન આપવામાં આવે છે, જેનું મિત્રો તમારે સાત ટકા વ્યાજ ભરવું પડે છે, જેમાં મિત્રો ત્રણ ટકા સરકાર ચૂકવે છે, એટલે કે માત્ર ચાર ટકાના લેખે લોન મળી શકે છે. જો એક લાખ રૂપિયા લો છો તો ચાર ચાર હજાર રૂપિયા, બે લાખ રૂપિયા લો છો તો આઠ હજાર રૂપિયા, ત્રણ લાખ રૂપિયા લો છો તો બાર હજાર રૂપિયા અને ચાર લાખ લો છો તો સોળ હજાર રૂપિયા અને પાંચ લાખની મિત્રો લોન લો છો તો વીસ હજાર રૂપિયા તમારે મિત્રો ભરવા પડશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો બે હજારનો ઓગણીસમો હપ્તો ક્યારે આવશે? મિત્રો ખેડૂતો આતુરતાથી ઓગણીસમા હપ્તાની રાહ જોઈને બેઠા છે. તો આજે મોટા સમાચાર મિત્રો સામે આવી ગયા છે અને નવા વર્ષની મિત્રો ભેટ પણ મળી ગઈ છે, જેમાં મોટા સમાચાર ખેડૂતો માટે આવ્યા છે. જેમાં મિત્રો Pm kisan યોજનાને લઈને સૌથી મોટા સમાચાર એ આવ્યા છે કે ખેડૂત મિત્રો Pm kisan યોજના અંતર્ગત ઓગણીસમા હપ્તાની રાહ જોઈ રહેલા તમામ ખેડૂતો માટે મિત્રો આ સારા સમાચાર છે. તમને મિત્રો જણાવી દઈએ કે Pm kisan યોજનાનો મિત્રો ઓગણીસમો હપ્તો જાન્યુઆરી મહિનામાં મિત્રો મળી શકે છે, કાં તો મિત્રો ફેબ્રુઆરી મહિનાની શરૂઆતમાં ખેડૂત ખેડૂત ભાઈઓના ખાતામાં મિત્રો બે હજાર રૂપિયાનો હપ્તો જમા થઈ જશે. પણ ખેડૂત ભાઈઓને તે પહેલાં મિત્રો ઈ કેવાયસી અને ખેડૂત રજિસ્ટ્રી બાકી હોય તો વહેલા તકે મિત્રો તે પૂર્ણ કરી લેવાની રહેશે, નહીંતર ઓગણીસમાં હપ્તાનો લાભ મળશે નહીં. અમુક ખેડૂત ભાઈઓ તો એવા છે જેમને મિત્રો અઢારમા હપ્તાનો પણ લાભ મળ્યો નથી, તો તેવા ખેડૂત ભાઈઓને પણ અઢારમા હપ્તાની સાથે ઓગણીસમા હપ્તાનો લાભ પણ ખેડૂત રજિસ્ટ્રી કરાવ્યા બાદ મિત્રો ઓગણીસમા હપ્તાની સાથે અઢારમા હપ્તાનો લાભ પણ મળી જશે. તો ખેડૂતોની આતુરતાનો હવે અંત આવી ગયો છે અને તેની મિત્રો તારીખ જાહેર કરવામાં આવી ગઈ છે, જેમાં જાન્યુઆરી મહિનો અથવા તો મિત્રો ફેબ્રુઆરી મહિનાની શરૂઆતમાં જ મિત્રો ઓગણીસમો હપ્તો જાહેર કરવામાં આવી જશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો આધાર કાર્ડની અપડેટ મિત્રો, જેમાં નિયમ લાગુ કરવામાં આવ્યો છે, જેની મિત્રો વિગતવાર વાત કરીએ તો વધુ પડતા મિત્રો સ્કેમના કારણે તેને રોકવા માટે મિત્રો આધાર કાર્ડના નામ બદલવા કે સુધારવાની પ્રક્રિયા પડેલા કરતાં કઠિન બનાવવામાં મિત્રો આવી ગઈ છે. હવે આધાર કાર્ડના મિત્રો નામ ફેરફાર કરવા માટે મિત્રો ગેઝેટ નોટિફિકેશનની જરૂર પડશે. તમે મિત્રો આધાર કાર્ડ પછી ભલે આખું નામ બદલો કે પછી નામમાં કેટલાક અક્ષરોમાં ફેરફાર કરો છો તો થોડા ઘણો સુધારો કરવા માંગો છો તો બંને પરિસ્થિતિઓમાં મિત્રો તમને ગેઝેટ નોટિફિકેશનની જરૂર પડશે. ગેઝેટ નોટિફિકેશન સાથે મિત્રો ગ્રાહકો પોતાનો કોઈ બીજો આઈડી પ્રૂફ પણ જમા કરાવવો જરૂરી રહેશે. બીજા આઈડી પ્રૂફમાં મિત્રો આધાર કાર્ડનું પૂરું નામ હોવું જરૂરી છે. આ માટે મિત્રો તમે PAN card, voter I D, driving licence, surveyor I D મિત્રો અને તેનો પાસપોર્ટ સાઇઝનો ઉપયોગ તરીકે મિત્રો તેને ઉપયોગ કરી શકો છો ને આધાર કાર્ડ મિત્રો અપડેટ તમે કરાવી શકો છો. એટલે કે મિત્રો હવે આધાર કાર્ડ અપડેટ કરવાની તારીખો પણ લંબાવવામાં આવે છે, સાથે સાથે મિત્રો તેની કઠિનાઈઓ પણ વધી ગઈ છે, એટલે કે સુધારા કરાવવાની મિત્રો કઠિનાઈઓમાં પણ મિત્રો વધારો કરવામાં આવી ગયો છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો દેશનું સૌથી મોંઘું રાજ્ય ગુજરાત રાજ્ય, જેમાં ગુજરાતમાં અત્યારે અનેક ઉદ્યોગો વિકસી રહ્યા છે. ભારતના સૌથી વિકસિત રાજ્યોની યાદીમાં પણ મિત્રો ગુજરાતનું નામ આવે છે, પરંતુ ગુજરાતમાં રહેવા માટે કેટલાક રૂપિયાની પણ મિત્રો જરૂર પડે છે, જેમાંથી અન્ય અને મિત્રો સામાન્ય જીવન જીવી શકાય છે. આ મામલે મિત્રો એક સર્વે કરવામાં આવ્યો હતો, જેમાં એવું મિત્રો સાબિત કરવામાં આવ્યું હતું કે જીવન ગુજરાત ખર્ચ મામલે મિત્રો ગુજરાત ભારતનું સૌથી મોંઘું રાજ્ય છે.
અહીં મિત્રો સામાન્ય જીવન જીવવા માટે પણ આશરે મિત્રો છેતાલીસ હજાર રૂપિયાની જરૂર પડે છે. જો મિત્રો જીવન ગુજરાત માટે સૌથી સસ્તા રાજ્યની વાત કરવામાં આવીએ તો હિમાચલ પ્રદેશ, અને અહીં માત્ર મિત્રો ત્રેવીસ હજાર રૂપિયાની જરૂર પડે છે જીવન જીવવા માટે. અને આ મામલે મિત્રો ગુજરાતમાં છેતાલીસ હજાર રૂપિયાની જરૂર પડે છે જીવન જીવવા માટે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો યુવાધન માટે મોટો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં રાજ્યનું યુવાધન જુગારની કીચડમાં ફસાતું જઈ રહ્યું છે અને દેવામાં ડૂબી રહ્યું છે. છેલ્લા કોઈ રસ્તા ન બચતા આપઘાત કરવાનો વારો પણ આવે છે. ઓનલાઈન જુગારમાં મિત્રો દેવું થતાં આપઘાતના અનેક કિસ્સાઓ મિત્રો સામે આવી રહ્યા છે. ત્યારબાદ જેમાં બોટાદના એમએલએ ઉમેરા મકવાણા મિત્રો કહ્યું હતું કે રાજ્યમાં ઓનલાઈન તીનપત્તી જુગારની એપ્લિકેશનો બંધ કરવા માટે સીએમને મિત્રો પત્ર પણ લખ્યો હતો, પણ તેનો કોઈ પણ જવાબ ના આવ્યો. તેમજ ટીવી ઉપર આવતી જાહેરાતો તત્કાલ બંધ કરવા પણ મિત્રો મિત્રો વિનંતી કરી હતી, પણ મિત્રો સીએમ તરફથી આનો કોઈ રિપ્લાય પણ આવ્યો નથી. તો મિત્રો આના વિશે મિત્રો તમારું શું કહેવું છે કે આ તીનપત્તી અને જુગારની એપ્લિકેશનો બંધ થવી જોઈએ કે નહીં? અમને મિત્રો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને તમારી રાય જણાવી દેજો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેત ઉત્પાદન મોંઘું થતાં જગતનો તાંત મિત્રો ચિંતામાં મુકાયો છે, જેમાં મિત્રો દિવસે ને દિવસે મોંઘવારી વધતી જાય છે. દરેક વસ્તુઓના ભાવ આસમાને પહોંચ્યા છે, ત્યારે મિત્રો ખેતી પણ મોંઘી થતી જાય છે. ખેતીનું બિયારણ પછી મિત્રો દરેક તેને લગતી વસ્તુઓ ઉપર અસર પણ પહોંચી છે. કોરોના કાળ બાદ હાલમાં મિત્રો ખેતી ખર્ચમાં મિત્રો ત્રીસ ટકા ટકા જેટલો મિત્રો વધારો જોવા મળ્યો છે આપણને. મિત્રો આપણે ત્યાં વધુમાં વધુ ગ્રામ્ય વિસ્તારો આવેલા છે અને ગ્રામ્ય વિસ્તારોમાં મિત્રો રહેતા લોકો ખેતી સાથે મિત્રો જોડાયેલા છે, જેમાં ખેડૂતોના જણાવ્યા પ્રમાણે મિત્રો કોરોના કાળ બાદ ત્રીસ ટકા જેટલો મિત્રો ખેતીમાં મોંઘવારીમાં વધારો આવ્યો છે. જ્યારે મિત્રો ન્યૂઝ અઢારની સાથે મિત્રો વાતચીતમાં ખેડૂતોએ કહ્યું હતું કે એક વીઘા ખેતર ખેડવાના મિત્રો એક લીટર જોઈતું હતું, જેની જરૂર પડતી હતી અને આપણે પેટ્રોલ ડીઝલની જરૂર પડતી હતી. હાલમાં મિત્રો ટ્રેક્ટર ખેડાણના મિત્રો સો રૂપિયા પ્રતિ કિલો વીઘાએ વધી ગયા છે, એટલે કે મિત્રો આ ખર્ચ આશરે ડબલ થઈ ગયો છે. વર્ષ પહેલાં મિત્રો સિત્તેર રૂપિયાથી પંચોતેર રૂપિયા જેટલો ભાવ વધારો આપણને અત્યારે જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત મજૂરીના ખર્ચમાં પણ મિત્રો વધારો જોવા મળ્યો છે, જેમાં એકસો પચીસ રૂપિયા વેતન હતું, અત્યારે મિત્રો સાડા ત્રણસો અને પાંચસો રૂપિયા વેતન ચાલી રહ્યું છે. આ ઉપરાંત મિત્રો હાલની પરિસ્થિતિ પ્રમાણે મિત્રો મજૂર પણ મળતા નથી અને પહેલાંની જેમ ખેતી પણ થતી નથી. શ્રમિકો ઘણી સરળતાથી મળી જતા હતા પણ અત્યારે મળતા નથી. તો ખેડૂતોને મિત્રો અનેક તકનીકીઓ ઊભી થાય છે અને અનેક પરેશાનીઓ ઊભી થાય છે, ત્યારે ખેડૂતો જગતનો તાત એટલે કે ચિંતામાં મુકાયો છે કે ખેડૂત શું કરી શકે. મિત્રો ખેડૂતો આંદોલન કરીને પણ જતાવી શકે છે કે અમારી આ પરેશાનીઓ છે. ખેડૂતો એક મળી અને આ દરેક યોજનાઓ ચાલે છે, જેમની તેને સહાય મળતી નથી, અનેક ચિંતાઓમાં મુકાયેલા છે. તેના પ્રશ્નોના હલ આંદોલનથી મળી શકે છે. તો દરેક ખેડૂતો ભેગા થઈ આંદોલન કરશે તો જ સરકાર આનો નિકાલ લાવશે તેવું સૂત્રો અનુસાર માહિતી પ્રાપ્ત થઈ અને અમને આપણને સમાચાર સામે આવ્યા હતા મિત્રો. તો મિત્રો, આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.